ડભોઇ નજીક મોટરસાયકલ સાથેના અકસ્માતમાં કપિરાજ ગંભીર રીતે ઘાયલ, માનવતા મહેકી. ડભોઈ તાલુકાના પારીખા અને મંડાળા વચ્ચેના માર્ગ પર એક દુઃખદ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં અચાનક મોટરસાયકલ સામે આવી જવાથી એક કપિરાજ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. આ અકસ્માતમાં કપિરાજના હાથ અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. સદભાગ્યે એક જાગૃત નાગરિકની સમય સૂચકતા અને માનવતાના કારણે આ ઘાયલ કપિરાજને તાત્કાલિક સારવાર મળી શકી છે. આ અકસ્માત દરમિયાન મોટરસાયકલ પર સવાર વ્યક્તિને પણ નાની મોટી ઈજાઓ થઈ છે. ડભોઈના રહેવાસી ધવલ જયસ્વાલ જ્યારે આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેમની નજર ગંભીર રીતે ઘાયલ થયેલા કપિરાજ પર પડી હતી. કપિરાજની ગંભીર હાલત જોઈને તેમણે સમય બગાડ્યા વિના પોતાની ગાડીમાં તેને મૂક્યો હતો અને તાત્કાલિક સારવાર માટે ડભોઈ પશુ દવાખાને લઈ આવ્યા હતા. ધવલ જયસ્વાલની આ માનવતાભરી પહેલ ખરેખર પ્રશંસનીય છે. ડભોઈ પશુ દવાખાનાના ડોક્ટરો દ્વારા ગંભીર ઇજાગ્રસ્ત કપિરાજની સારવાર શરૂ કરી દેવામાં આવી છે. ડોક્ટરોએ જણાવ્યું કે તેના હાથ અને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ હોવાથી સઘન સારવાર આપવામાં આવી રહી છે. હાલમાં કપિરાજની હાલત સ્થિર રહે તે માટે તબીબો પ્રયત્નશીલ છે. માર્ગો પર વાહન ચલાવતી વખતે આપણે માત્ર માણસો પ્રત્યે જ નહીં, પણ રસ્તા પર આવતા મૂક પશુઓ પ્રત્યે પણ સંવેદનશીલ અને સાવધ રહેવું જરૂરી છે.
આજે શનિવાર હોય ને પાલિકા હનુમાનજી મંદિર દર્શન કરવા ગયેલો હતો મેં. રિટર્નમાં રસ્તામાં દેખ્યું કે બાઇકવાળા જોડ એક કપિરાજ એક્સિડન્ટ થયેલું હતું અને રસ્તામાં સિરિયસ હતું, મોઢામાંથી લોહી નીકળતું હતું અને હાથ કપાઈ ગયેલો હતો. તો ગાડી મારી ગાડીમાં મેં બેસાડી લઈ આવેલો અને સરકારી હોસ્પિટલમાં એની ટ્રીટમેન્ટ કરાવી છે. હવે કન્ડિશન સારી છે અને વન વિભાગને ફોન કર્યો છે, વન વિભાગને સોંપી દઈશું.
તમે કઈ જગ્યા પર લાવ્યા હતા?
ડભોઈ એફએલ હોસ્પિટલમાં, સરકારી દવાખાનામાં.
અને આ બનાવ કઈ જગ્યા પર બન્યો છે?
મંડાળાની પાલિકાની વચ્ચે.